સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ ખાતે સુરત શહેર કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાશે. સાંસદ મુકેશભાઈ દલાલ અને મેયર દક્ષેશભાઈ માવાણીના હસ્તે લાભાર્થીઓને સાધન સહાયનું વિતરણ કરાશે. સ્ટોરી રિપોર્ટ બાય સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
આજે ગુજરાત રાજ્ય સરકાર અને સુરત મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે ગરીબ કલ્યાણ મેળા 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. સદર આયોજનમાં આજે લગભગ 40,000 જેટલા લાભાર્થીઓને વિવિધ યોજનાઓનો લાભ મળ્યો છે અને કુલ સહાય 136 કરોડ જેટલી થવા થાય છે. આમ તમે જુઓ તો 40,000 લાભાર્થીઓ ગુણ્યા 4 કરો તો કુલ 1,60,000 લાભાર્થીઓને આજે લાભ મળ્યો છે. 2009-10થી આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ તત્કાલીન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારથી શરૂ કરવામાં આવેલી ગરીબ કલ્યાણ મેળાની આ યોજનાઓ આજે રંગ લાવી રહી છે અને લાખો ગરીબો આજે ગરીબોની રેખાની ઉપર આવ્યા છે અને આ યોજના ખૂબ સફળ રીતે સમગ્ર રાજ્યમાં, સુરત મહાનગરમાં ચાલી રહી છે. હું સુરત મહાનગરપાલિકાના મેયરશ્રી અને કમિશનરશ્રીને અને રાજ્ય સરકારશ્રીને અભિનંદન આપું છું.
આજે ગુજરાત રાજ્ય સરકાર અને સુરત મહાનગરપાલિકા દ્વારા 14મા ફેઝમાં 20મા ગરીબ કલ્યાણ મેળામાં અમારા સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, કમિશનરશ્રી, અમારી પૂરી કોર્પોરેટરશ્રીની, જનપ્રતિનિધિની ટીમ સાથે આજે લાભાર્થીઓનું લગભગ 33,000 જેટલા લાભાર્થીઓ 132 કરોડની સહાય આજે રૂબરૂ આપવામાં આવશે. પહેલાંના સમયમાં વચેટિયાના હિસાબે પબ્લિક હેરાન થતી હતી, પણ 2009-10માં ત્યારના મુખ્યમંત્રી અને આજના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આ બીજ રોપ્યું તો આજે વટવૃક્ષ થઈ ગયું છે અને લોકોને જે હાલાકી ભોગવવી પડતી હતી એ હવે નથી ભોગવવી પડતી. પહેલાં સરકાર માય બાપ કહેવાતી, પણ હવે તો જનતા પણ કહે છે આ સરકાર આપણી છે. સરકાર જ ગરીબોના દ્વારે જાય છે અને ગરીબી રેખામાંથી તેમને લાભ આપીને દૂર કરે છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.